સમગ્ર ગુજરાતમાં અડસઠ જેટલી નગરપાલિકાઓ, જૂનાગઢ મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, અનેક જગ્યાએ પેટા ચૂંટણીઓ માટે આજે મતદાન થઈ રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીની રાજ્યની સરકારે સામ દામ દંડભેદની નીતિથી લોકોને ડરાવા દબાઈ અને મતાધિકાર પારદર્શક રીતે સ્વતંત્રતાથી ના કરી શકાય એવો જે માહોલ ઊભો કર્યો હતો, એનો જવાબ આપવા માટે લોકો ખુલીને મતદાન કરવા માટે બહાર આવ્યા છે. આજે આખા ગુજરાતમાં ખૂબ સારી રીતે લોકો બહાર આવીને મતદાન કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં આ નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણીઓના માધ્યમથી લોકો સરકારનું જે કુશાસન છે, જે ભ્રષ્ટાચાર છે, જે મંદી મોંઘવારીનો માર પ્રજા સહન કરી રહી છે, જે પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ થઈને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તમામ મુદ્દાઓને લઈને મતદાન કરવા ખુલીને લોકો બહાર આવી રહ્યા છે. ત્યારે લોકો આ વખતે મોટા ભાગની નગરપાલિકાઓમાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધનો માહોલ હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને એ જ માહોલ આંકલાવ નગરપાલિકા.